સામાજિક ઉત્થાન માટે સદા અગ્રેસર અંકલેશ્વર ઓએનજીસી સીએસઆર ટીમ દ્વારા સરકારના આત્મનિર્ભર ભારત અંતર્ગત ખાસ કરી મહિલાઓને રોજગારી મળી રહે તેવા પ્રયત્નો શરૂ કર્યા હતા અને એસસી એસટી વર્ગમાંથી આવતી ગ્રામ્ય વિસ્તારની 50 જેટલી બહેનોને શોધી પ્રાથમિક દેવ ફાઉન્ડેશનના સહયોગથી પરફેક્ટ બ્યુટી પાર્લરના ઉપક્રમે તમામ બહેનોને ટ્રેનિંગ આપવામાં આવી હતી. સરકારના એનએસડીસી વિભાગ દ્વારા લેવામાં આવેલ પરીક્ષામાં 50 બહેનોએ પરીક્ષા આપી હતી, જેમાં 49 બહેનો ઉત્તીર્ણ થઈ હતી અને બહેનોને આજ રોજ ઓએનજીસી કોલોની સ્થિત સૂર્ય ઓડિટોરિયમ સ્થિત ઓફિસર ક્લબ ખાતે સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે એસેટ મેનેજર વિજય ગોખલે, સેવા ચેરમેન દિનેશ વસાવા, દિનેશ અગ્રવાલ, અંજલિ ગોખલે, ડોક્ટર આશુતોષ કુમારપાળ, બ્લડ બેંક જોઈન્ટ સેક્રેટરી તુષાર અંકલેશ્વરિયાના હસ્તે સર્ટિફિકેટ આપી તેમને આત્મનિર્ભર બનાવી આગામી દિવસો ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી મંગલ કામના કરવામાં આવી હતી.
के आत्मनिर्भर बनाने के कार्यक्रम के अंतर्गत ओएनजीसी ने सीएसआर के थ्रू देव फाउंडेशन और परफेक्ट ब्यूटी पार्लर के साथ मिलकर करीब 50 एससी एसटी जो नियर बाय गांव की लड़कियां थी, उनके लिए एक रोजगारोन्मुखी कार्यक्रम बनाया, जिसमें हम लोगों ने उनको ब्यूटी पार्लर की शिक्षा दी और हमें खुशी है कि 50 में से 49 लड़कियों ने इसमें उत्तीर्ण किया है। उनको एनएसडीसी के थ्रू सर्टिफिकेट भी मिले हैं। हमें खुशी होती है इन तरह के कार्यक्रमों में आयोजित करने के, जिससे कि हम देखें कि देश की विभिन्न स्तर की महिलाएं जो गांवों से आती हैं, पिछड़े एरिया से आती हैं, वो अपने पैरों पर खड़ा हो रही हैं और समाज को और सुदृढ़ बनाने के सरकार के सपनों को साकार कर रही हैं। हम आगे भी इसी तरह के प्रयत्न करते रहेंगे और देश को और सुदृढ़ बनाने के अपने कार्य में सदा प्रगतिशील रहेंगे। धन्यवाद।
મારું નામ પટેલ રીતિકા અશોકભાઈ છે. હું અંકલેશ્વરની વતની છું. હું દેવ ફાઉન્ડેશન અને ઓએનજીસીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે હું મોદી સાહેબનું સપનું સાકાર કરવા આત્મનિર્ભર રીતે બ્યુટી પાર્લર તાલીમ સંપૂર્ણ કરી છે અને સર્ટિફિકેટ પણ મને આપવામાં આવ્યું છે. હું આત્મનિર્ભર બની ગઈ છું અને મારા પરિવારને પણ આત્મનિર્ભર બનાવવા તૈયાર છું અને મેં બીજા સ્ટુડન્ટને પણ આત્મનિર્ભર બનાવવા કોશિશ કરીશ. Thank you.